જો એક પુરુષ એ પંખી છે તો સ્ત્રી એની આંખ છે. જીવનના અંધારાને ચીરી નાખે સ્ત્રી એક એવી આંખ છે. આજે આપણે વાત કરીશું દિવ્યાબેન વિશે કે જેઓએ 2 પ્રકારના ખાખરા વેચીને બિઝનેસ શરૂ કરેલો કે જે આજે 14 પ્રકારના ખાખરાઓ વેચે છે. શરૂઆતમાં ચાલીને જ્યારે વેચવા જતા ત્યારે અનેક મુશ્કેલીઓ પડતી, ભલે પછી તે વ્યક્તિઓના તોછડા જવાબથી હોય કે સપોર્ટ ન કરવાથી, પરંતુ ક્યારેય હાર ન માનીને પોતાના પર વિશ્વાસ રાખ્યો.
મારું નામ પટેલ દિવ્યા છે. હું રાજકોટની રહેવાસી છું અને મેં મારા ચોટને લીધે ઠાઠાની વસ્તુથી ઘરે બેઠા બિઝનેસ ચાલુ કરેલ છે. લગભગ 2થી 3 વેરાયટીથી મેં ચાલુ કર્યું હતું ઠાઠા વેચવાનું. અત્યારે મારી પાસે 12થી 14 જેટલી વેરાયટી છે. પછી એમાં રિસ્પોન્સ સારો હતો એટલા માટે પાપડનું ચાલુ કરેલ છે ને પાપડમાં પોતાનું મેન્યુફેક્ચરિંગ છે જે અહીંયા જ છે. ને હવે સિઝન હોળી પછી સિઝન વેફરની આવવાની છે, વેફર છે, મૂઠા છે, એવી બધી, એટલે એનું ચાલુ કરવાનું છે. મારે એ થોડો હાથમાં, પગમાં તથા બોલવામાં પ્રોબ્લેમ છે. અમે ફેમિલીમાં 3 જણા, હું, મારા હસબન્ડ ને નાનો બાબો, અમે 3 સભ્યો રહીએ છીએ. અને ઘરનું કામ કરતાં કરતાં પણ સાઈડમાં આ બધું હું કરી શકું છું ને કરું છું. અત્યારે પાપડ ઠાઠામાં બધી વેરાયટી, પાપડમાં 7થી 8 વેરાયટી તેમજ વેફરમાં બધાને હોલસેલ ભાવે રાજકોટમાં ઘરે જે લેડીઝ કામ કરતી હોય દુકાને તે જેના ફોન આવે એને બધાને તો એ નહીં વિચાર્યું હોય એવા ભાવે અમે ઘરે બેઠા આપીએ છીએ. મેં એ ચાલુ કર્યું હતું તો એ ઠાઠામાં લગભગ 2થી 3 જ વેરાયટી હતી ને 5 કિલાથી ચાલુ કરેલ છે. ને અત્યારે હું લગભગ દરરોજના 20થી 25 કિલા આપું છું હોલસેલમાં તથા રિટેલમાં. પાપડમાં દરરોજના અમે 40થી 50 કિલો પાપડ આપું છું બધાને હોલસેલમાં. હોલસેલ ભાવે દુકાનમાં ઘરે લેડીઝ હોય કે કોઈને કંઈ કરવું હોય નવી એના માટે. અને મેં સ્ટાર્ટિંગ 2020માં કરેલું છે. ત્યારે મારી પાસે કંઈ સાધન નહોતું, વ્હીકલ નહોતું. મારે બાબો નાનો હતો, 2 વર્ષનો, પણ ઘરે ટાઈમ ના જતો ને એના માટે સ્ટાર્ટિંગ કર્યું હતું. ને તો એ હું ઘરે ઘરે દેવા જતી, તે એકવાર ટ્રાય કરો, ભાવે તો ફોન કરજો, બીજી વાર આપીએ. એવી રીતે બે બે પેકેટ હતું તે બધે દેવા જતી, આખા એરિયા, અને ચાલીને જતી. ને ઘણી જગ્યાએ તો એવું કે ભાઈ અંદર નહીં આવવા દઈએ, કે અમારે અલાઉડ નથી તે ઘણા બધા પ્રયત્નો થતા એમ, પણ એ કન્ટિન્યુ ચાલુ જ રાખ્યું. એટલા માટે અત્યારે 2024માં હું ઘરે બેઠા બિઝનેસ કરું છું. દેવા જવું જે પડતું હતું, ઘરે ઘરે જતી હતી, એ હવે થોડું બહુ બધું ઓછું થઈ ગયું છે. લોકોને ભાવે છે ને લોકો જેમ કહે છે એના સ્વાદ પ્રમાણે અમારે બનાવી આપવામાં આવે છે. એડ્રેસ, મારું એડ્રેસ છે નાના મવાથી આડા આવતા જ સ્પીડવેલ પાર્ટી પ્લોટમાં જવાનું ને સીધી ચોકમાં છે નવું ગાર્ડન બનેલ છે ને એની બાજુમાં સીધી ચોક, શ્રી વલ્લભ 2, 103 નંબર. ને જે કોઈ આવે તો કોન્ટેક કરીને આવે, ફોન કરીને આવવાનું રહે છે, કારણ કે ઘરે હું ઓછી હોય છું, બધે લેવા દેવા જવાનું હોય, બધું બહાર વધારે કામ હોય છે, એટલે ફોન કરીને આવે જેથી એને ધક્કો ના થાય ઘરે.
પરંતુ ક્યારેય હાર ન માનીને પોતાના પર વિશ્વાસ રાખ્યો, એટલે જ આજે બેટર ચોઈસ ખાખરા આ મુકામે પહોંચ્યા છે.